ઉનાળાની કાળઝાળ ગરમી ઉકળાટમાં લોકો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે વન્ય પ્રાણીઓ પણ અસહ્ય ગરમીથી બચવા ખુલ્લામાં રહેવાનું પસંદ કરે છે. તેમાં એક સાથે બે દીપડાઓ રહેણાંક મકાનની બહારના ભાગે જોવા મળતા લોકોમાં ફફડાટ મચી ગયો હતો. ઉના પંથકમાં સિંહ દીપડાઓ ઉના શહેરમાં ભીમપરા વિસ્તારની પાછળ ભોયલાવાડી નામે ઓળખાતા રહેણાંક વિસ્તારમાં એક સાથે બે દીપડાઓ જોવા મળતા આ વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે આ સમગ્ર ઘટના રહેણાંક મકાનમાં લગાવેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. ઉનામાં ભોયલાવાડી નામે ઓળખાતા રહેણાંક વિસ્તારમાં મુકેશભાઈ બાંભણિયાના મકાનમાં લગાવેલા સીસીટીવીમાં એક સાથે બે દીપડાઓ કેદ થયા હતા. આ બંને દીપડાઓ આ મકાનની બહારના ભાગે જોવા મળ્યા હતા, જેમાં એક દીપડો મકાનની બહારથી આરામથી બેસી જાણે રેકી કરતો હોય તેમ બેસ્યો હતો, જ્યારે બીજો દીપડો શિકારની શોધ માટે આજુબાજુ આટા મારતો હતો. બાદમાં બંને દીપડાઓ સાથે બેસી આજુબાજુ નજર કરતા આ સમગ્ર ઘટના રહેણાંક મકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. જોકે આ વિસ્તારમાં એક સાથે બે દીપડા જોવા મળતા આ વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.